નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક વખતે એક ભવ્ય રાજા એક રાજ્ય પર શાસન કરતો હતો. એક દિવસ એક વિદેશી મુલાકાતી તેના દરબારમાં આવ્યો અને તેણે રાજાને એક સુંદર પથ્થર ભેટમાં આપ્યો. એ પથ્થર જોઈને રાજા બહુ ખુશ થયા. તેમણે એ પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવીને રાજ્યના મંદિરમાં સ્થાપિત કરવાનું નક્કી કર્યું અને પ્રતિમા બનાવવાનું કામ રાજ્યના મહામંત્રીને સોંપ્યું. મહાસચિવ ગામના શ્રેષ્ઠ શિલ્પી પાસે ગયા અને તેમને પથ્થર આપ્યો અને કહ્યું, મહારાજ ભગવાન વિષ્ણુની પ્રતિમા મંદિરમાં સ્થાપિત કરવા માંગે છે. આ પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની પ્રતિમા તૈયાર કરો અને સાત દિવસમાં તેને મહેલમાં મોકલી દો. આ માટે તમને પચાસ સોનાના સિક્કા આપવામાં આવશે. લગભગ પચાસ સોનાના સિક્કા સાંભળીને શિલ્પકાર ખુશ થઈ ગયો અને મહાસચિવના ગયા પછી તેણે પ્રતિમાના નિર્માણનું કામ શરૂ કરવા માટે પોતાના ઓજારો બહાર કાઢ્યા. તેણે તેના ઓજારોમાંથી એક હથોડી હથોડો લીધો અને તેને તોડવા માટે પથ્થર પર મારવાનું શરૂ કર્યું, પણ પથ્થર જેમનો તેમ જ રહ્યો. શિલ્પકારે હથોડી વડે પથ્થરને ઘણી વાર માર્યો, પણ પથ્થર તૂટ્યો નહીં. પચાસ વાર પ્રયાસ કર્યા પછી શિલ્પકારે છેલ્લી વાર પ્રયાસ કરવા માટે હથોડી ઉપાડ્યો, પરંતુ હથોડી મારતા પહેલા તેણે એ વિચારીને હાથ ખેંચ્યો કે પચાસ વાર માર્યા પછી જો પથ્થર ન તૂટે તો હવે શું તૂટી જશે? તે પથ્થર લઈને પાછો મહાસચિવ પાસે ગયો અને તેને કહીને પાછો ફર્યો કે આ પથ્થર તોડવો અશક્ય છે, તેથી તેમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવી શકાતી નથી. જનરલ સેક્રેટરીએ દરેક પરિસ્થિતિમાં રાજાના આદેશનું પાલન કરવાનું હતું, તેથી તેમણે ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવવાનું કામ ગામના એક સામાન્ય શિલ્પકારને સોંપ્યું. શિલ્પકારે પથ્થર લીધો અને મહામંત્રીની સામે હથોડી વડે માર્યો અને એક જ વારમાં પથ્થર તૂટી ગયો. પથ્થર તૂટી ગયા પછી શિલ્પકારે પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું. અહીં જનરલ સેક્રેટરીએ વિચારવાનું શરૂ કર્યું કે જો પ્રથમ શિલ્પકારે એક છેલ્લો પ્રયાસ કર્યો હોત તો તે સફળ થયો હોત અને પચાસ સોનાના સિક્કાનો હકદાર હોત.
પાઠ. મિત્રો, આપણે પણ આપણા જીવનમાં આવી પરિસ્થિતિઓનો સામનો કરીએ છીએ. ઘણી વખત કોઈ પણ કાર્ય કરતા પહેલાં અથવા કોઈ પણ સમસ્યાનું સમાધાન કરતા પહેલાં આપણો આત્મવિશ્વાસ ડગી જાય છે અને આપણે પ્રયત્ન કર્યા વિના પણ હાર માની લઈએ છીએ. ઘણી વખત જો આપણે એક કે બે પ્રયત્નોમાં નિષ્ફળ જઈએ તો આપણે વધુ પ્રયાસ કરવાનું બંધ કરી દઈએ છીએ, જ્યારે શક્ય છે કે થોડી વધુ મહેનત કામ પૂર્ણ થયું હોત અથવા સમસ્યા હલ થઈ હોત. જો તમારે જીવનમાં સફળતા મેળવવી હોય તો તમારે સફળતા ન મળે ત્યાં સુધી વારંવાર નિષ્ફળતા મળ્યા પછી પણ પ્રયાસ કરવાનું બંધ ન કરવું જોઈએ. કોને ખબર, પ્રયાસ કરતા પહેલાં આપણે જે પ્રયત્નો છોડી દઈએ છીએ તે આપણો છેલ્લો પ્રયાસ હોઈ શકે અને આપણે તેમાં સફળ થઈ શકીએ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.